લોકસભાની સામાન્ય ચૂંટણીનો કાર્યક્રમ માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં જાહેર થાય તેવી શક્યતા હાલ તો જોવાઈ રહી છે. બે હજાર ઓગણીસની ચૂંટણીની જેમ આ ચૂંટણી પણ સાત તબક્કામાં યોજાય તેવી પણ શક્યતા છે. જોકે લોકસભાની ચૂંટણીની સાથોસાથ ઓડિશામાં યોજાનાર વિધાનસભા ચૂંટણી આયોજનની તૈયારી પણ ચૂંટણી પંચે કરી ચૂક્યું છે. લોકશાહીના ઉત્સવમાં વધુમાં વધુ મતદાતાઓને ભાગ લેવા માટે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આપેલી જાણકારી પ્રમાણે સામાન્ય ચૂંટણી માટે તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે. આશા એ પણ સેવાઈ રહી છે, ટૂંક સમયમાં ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે. પ્રથમ તબક્કાનું મતદાન માર્ચ મહિનાના અંતિમ દિવસોમાં અથવા તો એપ્રિલ મહિનામાં પ્રથમ અઠવાડિયામાં થઈ શકે છે. સામાન્ય ચૂંટણીને ધ્યાન પર રાખી બોર્ડ અને શાળાની પરીક્ષા શક્ય બને એટલી વહેલા પૂર્ણ કરવા માટે સરકારને સૂચના પણ આપવામાં આવી છે. ખાસ કરી ચૂંટણી બોન્ડ પર પ્રતિબંધ લગાવવા સુપ્રીમ કોર્ટના તાજેતરના આદેશનું પાલન કરવાની સૂચના પણ ચૂંટણી પંચે આપી દીધી છે. ગુજરાતની છવ્વીસ બેઠકો માટે ત્રીજા કે ચોથા તબક્કામાં મતદાન થાય તેવી પણ શક્યતા છે. જોકે ચૂંટણીના સત્તાવાર કાર્યક્રમની જાહેરાતની તમામ રાજકીય પક્ષો રાહ જોઈ રહ્યા છે.